છેડલો નંદ દુલારા.
છોડી દો છેડલો નંદ દુલારા.
શાને કરો શ્યામ આવા છે નચાળા.
આશાને કરો શ્યામ તેન ચાળા.
ઢોળા છે મહિના માટ મારા.
ઢોળા છે મહિના માટ મારા.
શાને કરો શ્યામ આવા છે નચાળા.
આશાને કરો શ્યામ આવા છે ચાળા.
તને સેજે શરમ ન આવે, રોજ માર્ગ વચ્ચે સતાવે.
તને સેજે શરમ ના આવે, રોજ માર્ગ વચ્ચે તું સતાવે.
હવે થાય મનમાં ગભરાટ, થાય લોકોમાં વાત.
થાય મનમાં ગભરાટ, થાય લોકોમાં
વાત. મારો છેડો છોડો ને તમે નંદલાલા.
મારો છેડો છોડો ને તમે નંદલાલા.
લાલા, છોડી દ્યો છેડલો નંદ દુલારા.
છોડી દો છેડલો નંદ દુલારા.
શાને કરો શ્યામ આવા છે નચાળા.
શાને કરો શ્યામ આવા છે ચાળા.
શ્યામ આવી તો ટેવ નથી સારી, એમાં હલકાઈ પડે છે તમારી.
શ્યામ આવી તે ટેવ નથી સારી, એમાં હલકાઈ પડે છે તમારી.
જાજુ કરશો નહીં જોર, બની માખણ ના ચોર.
જાજુ કરશો નહીં ચોર, બની માખણ ના ચોર.
ચોર, નહીતર કન્યા નહીં આપે કોઈ ગામ વાળા.
નહીં કન્યા નહીં આપે કોઈ ગામ
વાળા. છોડી દ્યો છેડલો નંદ દુલારા.
છોડી દો છેડલો નંદ દુલારા.
શાને કરો શ્યામ આવા છે નચાળા.
આશાને કરો શ્યામ આવા છે ચાળા.
વાત વધશે તો ઝઘડો થાશે, માર મારા તે હાથનો તું ખાશે.
વાત વચ્ચે તો ઝઘડો થાશે, પાર મારા તે હાથનો ખાશે.
હું તો આહિરની જાત માટે કરજે વિચાર.
અમે આહિરની જાત માટે કરજે વિચાર.
ચાર હવે ભક્તો નહીં સાખે તોફાન તારા.
હવે ભક્તો નહીં સાખે તોફાન તારા.
છોડી દ્યો છેડલો નંદ દુલારા.
છોડી દો છેડલો નંદ દુલારા.
શાને કરો શ્યામ આવા છે નચાળા.
આશાને કરો શ્યામ તેને તારા.
કૃષ્ણ કનૈયા લાલ કી જય. અમારા ભજન ગમે તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હા, એક બે માતાજીને ગાઓ.